ભોજાય પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. 26મી જાન્યુઆરી 2025ના રોજ શ્રી ભોજાઈ પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી હર્ષોલ્લાસભેર કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા દેશભક્તિના નારાઓના નાદ સાથે પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. ત્યારબાદ દીકરીના પ્રણામ દેશને નામ સૂત્રને સાર્થક કરતા ભોજાઈ ગામના સૌથી વધારે ભણેલ દીકરી બા એવા રીનાબા સુરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. ગામના આંગણવાડીના બાળકો દ્વારા વિવિધ વેશભૂષા તેમજ શાળાના બાળકો દ્વારા દેશભક્તિ નૃત્ય ગીતો, રમૂજી, પ્રેરણાદાયી તેમજ વ્યસન મુક્તિ નાટકો, પ્રજાસત્તાક દિનનું મહત્વ સમજાવતું વક્તવ્યની શાનદાર રજૂઆત કરવામાં આવી હતી. ગામના સૌથી વધારે ભણેલ દીકરી બા રીનાબા જાડેજા તેમજ ખેલ મહાકુંભ સ્પર્ધામાં ગામનું નામ રોશન કરનાર દીકરી ઉર્મિલાબેન મહેશ્વરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી ઇકબાલભાઈ સાટી દ્વારા શિક્ષણનું સામાજિક મહત્વ અને વ્યસન મુક્તિ વિષય ઉપર પ્રકાશ પાડતું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય પાવન પર્વની શોભા વધારવા માટે ગામના સરપંચ શ્રી ઝવેરબેન મહેતા, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ તેમજ એસએમસીના અધ્યક્ષશ્રી, એસએમસીના સભ્યશ્રીઓ, વડીલો, આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી શિક્ષણરૂપી પવિત્ર કુંભને દાનથી છલકાવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ભાવેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે આંગણવાડી કાર્યકર્તા બહેનો તેમજ શાળાના શિક્ષકશ્રીઓ દિનેશભાઈ, મેહુલભાઈ, સુલતાનભાઈ તેમજ બળદેવભાઈ અને અર્જુનસિંહ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. કચ્છ કેર ટીવી ન્યૂઝના પત્રકાર શ્રી હીરાલાલ સંઘારે સમગ્ર કાર્યક્રમનું કવરેજ કર્યું હતું. Report by Hiralal Sanghar, Bhojai, Kutch Care TV News.